નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોવાના છે ધોરણ દસ સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્કમાં આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર ચાર આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને શાંતિપૂર્વક અને એન્ડ સુધી જોજો અને તમને જે પણ ના આવડે તો મને નીચે કમેન્ટ કરજો. આપણે તેના પર એક અલગ વીડિયો જરૂરથી બનાવીને તમને આપીશું, તમને સંતોષ થાય તે માટે આપણે સર્વે પ્રકારના પ્રયાસ કરીશું, બરાબર મિત્રો? તો ચાલો આપણે સૌ પ્રથમ સાથે મળીને વિડીયોને એ પણ શાંતિપૂર્વક નિહાળીએ. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે અહીંયા હવે જોઈએ ક્વેશ્ચન નંબર આઠ, બરાબર? અહીં રકમ આપેલી છે, નીચેના આવૃત્તિ વિતરણ માટેના મધ્યકની ગણતરી કરો, બરાબર મિત્રો? આવી અહીંયા તમને રકમ આપેલી છે. તો ચાલો મિત્રો, આપણે આ દાખલાને ગણીએ. સરસ રીતે આપણે ગણીશું અને તમને ના આવડે તો મને જરૂરથી કહેજો. આપણે આમાં કઈ રીત તમારી કઈ રીત પ્રમાણે ગણવો છે તે પણ મને કહેજો, બરાબર મિત્રો? તમારે એવું હોય કે સરે મને આ રીત કીધી છે કે પદ વિચલનની રીતે ગણવાનો છે દાખલો, તો તમે મને કહેજો કે આ રીત આ રીતે ગણો, તો એ રીતે ગણે. આપણી ત્રણ રીતો છે, ત્રણ રીતમાંથી ગમે તે રીતે દાખલો ગણી શકાય, જવાબ એક જ આવે, બરાબર? તો આપણે હવે જોઈએ આમાં આપણે કઈ રીત ગણીએ. તો પદ વિચલનની પણ આવી ગઈ હશે, ધારેલી મધ્યકની રીત એક પણ આવી હશે નહીં મારા ખ્યાલથી. તો ચલો ને ધારેલી મધ્યકની રીત જોઈએ. આના ઉપર આના પહેલાં પણ આપણે ધારેલી મધ્યકની જ જોઈ હતી ને? હા, ચલો હવે આ પણ ધારેલી મધ્યકની જોઈ લઈએ. એક્સઆઈ આપણે શોધી લેશું, બરાબર? અહીંયા એફઆઈડીઆઈનો જ આવશે ને અહીંયા બાજુમાં? હા, બરાબર. એટલે અહીંયા શું આવશે? પંદર આવશે મધ્ય કિંમત, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પોસઠ. આની મધ્ય કિંમત, આની વચ્ચેની કિંમત આપણે અહીંયા લખી. આ મધ્ય કિંમત છે ને પોઈન્ટમાં પણ હોઈ શકે, બરોબર મિત્રો? એટલે તમે ખૂબ જ કાળજી રાખજો, પોઈન્ટમાં પણ હોઈ શકે તેની સંભાવના ખૂબ જ છે, બરોબર? તો આપણે જોઈએ હવે ડીઆઈ. ડીઆઈ ક્યાંથી લેશું? આમાંથી આપણે એ એ કોને નક્કી કરીશું? એ આપણે છે ને પાંત્રીસને ધારીએ, કારણ કે અહીંયા વચ્ચે નથી, આપણે ઉપર ધારીશું એટલે માઇનસ ઓછા આવશે, બરોબર? એ આને ધાર્યો એટલે અહીંયા જીરો આવી જશે, બરોબર? પાંચ, આ પંદરમાંથી પાંત્રીસ જાય તો કેટલા વધશે? માઇનસ જીરો. ત્રણમાંથી બે જાય તો, ત્રણમાંથી એક જાય તો બે. ત્યાર પછી અહીંયા પણ દસ આવી ગયા. હવે અહીંયા જીરો આવી ગયા. જીરો ક્યાંથી આવે? કારણ કે પાંત્રીસમાંથી પાંત્રીસ જાય જીરો, પિસ્તાલીસમાંથી પાંત્રીસ જાય તો દસ, પંચાવનમાંથી પાંત્રીસ જાય તો વીસ, પાસઠમાંથી પાંત્રીસ જાય તો ત્રીસ. હવે એફઆઈડીઆઈ કરીએ. એફઆઈડીઆઈ એટલે કે આ બંનેનો ગુણાકાર માઇનસ ચાલીસ માઇનસ સો, બરાબર મિત્રો? કંઈ ભૂલ હોય તો મને જણાવજો. જીરો ગુણ્યા ચાલીસ કરીએ તો જીરો, બસો પચાસ, તેર બે છવ્વીસ, બસો સાહીઠ, હમ ત્રણસો, બરોબર, કમ્પ્લીટ ને? હવે સિગ્મા એફઆઈ આપણે ગણતરી કરીએ તો બાર ને જો બે ને પાંચ સાત ને ત્રણ દસ ની શૂન્ય વધી એક, ચાર પાંચ છ સાત આઠ નવ દસ, સો આપણને મળે છે, બરોબર મિત્રો? અહીંયા આપણને કેટલા મળ્યા? સો મળ્યા. ત્યાર પછી આપણે સિગ્મા એફઆઈ ડીઆઈ શોધીએ. સિગ્મા એફઆઈ ડીઆઈ એટલે કે અહીંયા જીરો, છ ને પાંચ અગિયાર, વધી એક, ત્રણ ને ત્રણ છ, સાત, ચાર ને સાત ને એક આઠ, આઠસો દસમાંથી એકસો ચાલીસ જાય તો જીરો, સાતસો છસો ને સિત્તેર આવશે, બરાબર? ત્યાર પછી આપણે આગળ જોઈએ હવે તો હવે આપણે અહીંયા સૂત્ર લખીશું, કયું? એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ, અને અહીંયા એક્સ બાર કરવાનું ભૂલી ગયા, બરાબર? એ એટલે પાંત્રીસ, પાંત્રીસ વત્તા છસો સિત્તેર ભાગ્યા સો જયું એટલે પાંત્રીસ વત્તા પાંત્રીસ વત્તા આ પોઈન્ટ આમાં કરી નાખીએ છ સાત પોઈન્ટ દસ બરાબર પાંત્રીસ ને છ એકતાલીસ પોઈન્ટ સાત, બરોબર મિત્રો? એકતાલીસ પોઈન્ટ સાત જવાબ આવવો જોઈએ, બરોબર? તો તમારો રાઈટ આન્સર એકતાલીસ પોઈન્ટ સાત જવાબ આવી જ જાય છે, તમે પાછળ ચેક કરી શકો છો, બરોબર મિત્રો? તો વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને ના ખબર પડી હોય, કંઈ ડાઉટ હોય મનમાં, કંઈ પ્રશ્ન હોય તો મને તરત જ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. તો ચાલો મિત્રો, આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much video જોવા. ખૂબ ખૂબ આભાર.